અકોટા મુજમવડા રોડ પર ફરી એક વખત ભૂવાનો રેકોર્ડ સર્જાયો છે વડોદરાની ભુવા નગરીનું બિરુદ અપાવનારા આ વિસ્તારમાં આજે વધુ બે નવા ભૂવા પડ્યા છે આ વખતે ભૂવો એટલો મોટો છે કે તેમાં આખી ટ્રક સમાઈ જાય અને એટલો ખાડો સર્જાયો છે જેના કારણે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે જાણવામાં આવી રહ્યું છે કે છેલ્લા દોઢ વર્ષથી આ રોડ પર સતત ભૂવા પડતા રોડ પર અવર જવર બંધ કરવામાં આવી છે અત્યાર સુધીમાં પચીસથી વધુ ભૂવા અહીં પડી ચૂક્યા છે જેના કારણે વિસ્તારના વેપારીઓ ધંધા રોજગાર સંપૂર્ણ ઠપ થઈ ગયા છે અનેક લોકોએ પોતાની દુકાનો અને ઓફિસો વેચવા કાઢવાનો નિર્ણય કર્યો છે મને તો લાગે છે કે આ ભ્રષ્ટ ભાજપના શાસકોના પાપે આ જે અકોટા બ્રિજ જે આપણે ઉતરીએ ત્યાંથી મૂજ મોડાનો જે રોડ જાય છે આ રોડનું નામ ભુવા રોડ આપવું પડશે કારણ કે એટલા ભુવા ભૂવા પડ્યા છે અને જે માહિતી મળી એ પ્રમાણે કે બે હજાર ચોવીસમાં સત્તર ભૂવા પડ્યા હતા અને એ ભૂવાને પૂરવા માટે પોણા બે કરોડ રૂપિયા ખર્ચે એવો આરટીઆઈમાં જવાબ છે હજુ તો એ ભૂવાની પ્રક્રિયા નિરંતર ચાલુ જ છે કાલે ઉઠીને ના કરે નારાયણ ના બધા મોટા મોટા બિલ્ડિંગો બન્યા છે કોઈ બિલ્ડિંગો ધરાશાયી થઈ જશે તો જવાબદાર કોણ સ્માર્ટ સિટી સ્માર્ટ સિટીની વાતો કરનારા ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા જેમની પાસે કશું નહોતું આજે કરોડપતિ થઈ ગયા ગાડી બંગલાવાલા થઈ ગયા પ્રજાના પૈસા તાગરથી ના કરવાના પ્રજા વેરો ભરે એની સામે વેરાનું વર્તન નથી મળતું અને વિકાસ વિકાસ વિકાસથી બૂમો પડનારા લોકોએ ભાજપના નેતાઓનો વ્યક્તિગત વિકાસ થયો વડોદરા શહેરનો કોઈ વિકાસ થયો નથી કે આ વિસ્તારનો કોઈ વિકાસ થયો નથી આ વોર્ડ નંબર બારનો વિસ્તાર છે વિધાનસભા અખોટા લાગે અને આખા રોડ પર તમે જુઓ છેક મૂજ મોઢો સુધી તમને દરેક જગ્યાએ ભુવાને ભૂવા જોવા મળશે એનો મતલબ કે અનગઢ વહીવટ અને શાસન આ લોકો પાસે આવું કોઈ બુદ્ધિપૂર્વકનું આયોજન નથી કે આજે ભુવાનગરી થઈ ગયું વડોદરા શહેરને મચ્છરોની નગરી બનાવી ભાજપે ખાડોદરા બનાવ્યું ભાજપે હવે આ ભુવાનગરી તરીકે કે મોટા મોટા ભુવા અને સ્વિમિંગ પુલ જેવા ભૂવા પડે છે કે ના કારણે નારાયણને કોઈ મોટી હોનારત પણ થઈ જાય તો આ લોકો તો બદલા જાડી જમડીના લોકો છે સત્તામાં બેઠા છે અમે તો કોઈ માનવતા છે નહીં માનવતા મરી પરવાડી છે ગઈકાલે તમે જોયું હશે કે જે કમોસમી વરસાદ પડ્યો ગઈકાલે આટલા વરસાદમાં જે આખું વડોદરા ફરી પાણીમાં કોઈ વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી નહીં હોય એટલે આ લોકોએ જે વિકાસ સપ્તાહ મોટી મોટી લાઇટો કરીને ડેકોરેશન કર્યા વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ડાન્સ કરે ઝુમકા ગીરા રે એની પર ડાન્સ કરે ક્રિકેટ રમે ગરબા રમે આ વડોદરાની પ્રજાને રસ્તે રજડતા કરી દીધા અને આ ભાજપના સ્ટેન્ડિંગના ચેરમેન અને બીજેપીની જે કોર્પોરેશનની ટીમ છે આ લોકો મીટિંગ કરતા નથી જેના પાપે આ અને આ વિસ્તારની એક અકોટા વડોદરાથી જતો રોડ છે અને અહીંયા મોટી ટ્રક જતી રહે ને અંદર પાતાળ લોકની સફર કરવા માટેનો ભૂવો પડી ગયો છે થોડા દિવસ પહેલા અહીંયા અમે નારિયલ ફોડીને ભુવાનું સ્વાગત કર્યું હતું એટલે એની પાછળ જ બે ચાર દિવસથી એનો ભય બી આવી ગયો મોટો ભૂવો બનીને અને અહીંયા પડી ગયો એક કલાકના વરસાદમાં વરસાદ કોર્પોરેશનની બધી પોલામ પોલ ફોડી નાખી કેમ કે એ લોકોએ મને બે દિવસ પહેલાં જ્યારે આ ભૂવો પડ્યો ત્યારે મને ભાહીદારી આપી રાત્રે કે ફિલિંગ કરીને અમે રોડ લેવલ કરીશું અને લોકોની સુખાકારીમાં ભાગ ભજવી રહીશું પણ એમની પોલ કુદરત ખોડી રહી છે કે બીજો ભૂવો થઈ ગયો લોકોને અહીંયા લાખો રૂપિયા કરોડો રૂપિયાની દુકાનો છે એમના ધંધા રોજગારો ઠપ થઈ રહ્યા છે આ રોડ બંધ થવાના કારણ કે આગળ મુજમળા પાસે અહીંયા એવા એક વર્ષ દોઢ વર્ષથી રોડ બંધ છે એના કારણે આ બીજો રોડ બી અહીંયા બંધ થયો લોકોના ધંધા રોજગારીને અસર કરી રહ્યા છે આ બધી વસ્તુઓ કોર્પોરેશનને આ બધી વસ્તુઓની પડી નહીં એમને એમના તાઇફાઓની અસર પડી છે મોટા મોટા ઇવેન્ટો કરશે લાઇટિંગ કરશે પણ જે રોડ રસ્તાને લઈને ગટરને લઈને કામગીરી કરવાની એ ગ્રાઉન્ડ લેવલની કામગીરી નહીં કરે કોને ખુશ કરવા કરીએ પ્રજાને જોઈએ શું રોડ રસ્તા ગટર લાઇટ પાણી શું એમના જે જીવનમાં જરૂરિયાત જરૂરિયાતની વસ્તુઓ છે એ લોકો લાઇટિંગ કરીને કોને બતાવવાના હતા એમને ઉપરના લેવલના નેતાઓને બતાવવાનું તો તમે પ્રાઇવેટ જગ્યા પર રાખીને બધું લોકોને રાત્રે લાઇટિંગ કરીને ટ્રાફિકનો વિભાગ ટ્રાફિક કરીને ટ્રાફિક પોલીસને બી રાત્રે હેરાન કરી છે આ લોકો જતા આ મુજમોડા રોડ જે છે એ રોડ ઉપર બે હજાર ચોવીસમાં પણ અસંખ્ય ભૂવા પડ્યા હતા બે હજાર પણ અત્યારે જે છે એ સિલસિલો યથાવત છે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે જે એક પ્રકારે આ ગત રાત્રે વરસાદ પડ્યો અને અત્યારે આ ભૂવો પડ્યો છે ચાર દિવસ અગાઉ આ ભૂવો ના હું તો આને ભૂવો નહીં કહું અને કૂવો જ કહીશ કારણ કે અહીંયા જે રોડ રસ્તા પાણી ડ્રેનેજ આ તમામે તમામ સમસ્યા છે સમગ્ર વડોદરામાં અને એ લોકોએ જે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાંય આ પ્રાથમિક સુવિધા છે એ નગરજનોને આપી નથી શક્યા અને એ નિષ્કાળી એમની જે નિષ્કાળી છે એમની આ આજે આપી નથી શક્યા એ છુપાવવા માટે એ હેતુ માટે આવનાર સમય ઇલેક્શનનો છે એટલે આ સમગ્ર વડોદરાના વડોદરાને સજાવટ કરવામાં આવેલી કે નગરજનો આ સજાવટ જોઈને ભૂલી જશે કે આ જે એમને તકલીફ પડી રહી છે એ ભૂલી જશે પણ એવું નથી હોતું કુદરત સૌ કોઈને જોવે છે અને કુદરત છોડતી નથી આપણે જે કહીએ છીએ એ વસ્તુ ગઈકાલે સાબિત થઈ ગઈ એમના તમામે તમામ જે રૂપ રોપ રોપાણ કરેલા હતા એ એ ધોવાઈ ગયા આ વરસાદના એક ઝાપટાએ એમના તમામે તમામ જે સજાવટ છે એ ધોઈ નાખી છે આજે હું તમને જણાવવા માગું છું આપના માધ્યમથી કે વડોદરામાં જે પ્રકારે સજાવટ કરવામાં આવેલી હતી આજે એ જ પ્રકારે આજે આ ભુવા આ ભુવાને જે છે અમારા દ્વારા સજાવટ કરવામાં આવી છે અને જે પ્રકારે સમગ્ર વડોદરા નગરજનો સજાવટ જોવા જતા હતા આજે એ જ પ્રકારે હું એમને સમર્ગને વિન વિનંતી કરું છું કે આજે અમારા દ્વારા જે સજાવટ કરવામાં આવી છે એ ભૂવાને તમે જોવા આવો સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર જે છે એમને માત્ર ને માત્ર ગરબા રમવામાં ઇન્ટરેસ્ટ હોય ક્રિકેટ રમવામાં ઇન્ટરેસ્ટ હોય નવી નવી ઇવેન્ટો કરવામાં ઇન્ટરેસ્ટ હોય અને સજાવટો કરવામાં ઇન્ટરેસ્ટ હોય એવું અમને સ્પષ્ટપણે લાગી રહ્યું છે એટલે તમારા દ્વારા સજાયેલું વડોદરા સમગ્ર વડોદરા નગરજનોએ જોયું છે તો આજે અમારા દ્વારા સજાવટ કરેલી આ જે ભૂવો છે એ જોવા આવ

પંદર સત્તર મહિનાથી બંધ જેવો જ છે કયા ટાઈમે કયો ભૂવો પડે ભગવાન જાને કયા કોર્પોરેશનના અધિકારીઓને ખબર હશે કે આ ભૂવો અહીં પડવાનો જ છે એમના કોમ્પ્યુટરમાં દેખાતું હશે એવું લાગે છે પણ તોય કોઈ એક્શન નથી લેતા આપણા કોર્પોરેશનમાં જે કંઈ એન્જિનિયરો છે એ બાહોશ રાખો તો સારા પ્રોપર કામ કરી શકે વિકાસની વાતો છે ખાલી બાકી ખાડાઓનો વિકાસ છે શહેરનો વિકાસ નથી આ અત્યારે આપ જોઈ શકો છો કે બધી દુકાનો ઓફિસો બધી બંધ જ છે હવે આ રોડ પર બધા કોમર્શિયલ બિલ્ડિંગો બંધ થઈ ગયા છે તો આના લીધે જે બિઝનેસ નથી ચાલતા લોકોને આવવા જવામાં તકલીફ પડે છે તો આનો મિલકત વેરો કોમર્શિયલ વેરો બધો માફ કરવો જોઈએ વડોદરા શહેરમાં એક જ એવી વિધાનસભા છે અમારી અખોટા વિધાનસભા ત્યાં વર્ષોથી બસ ખાલી ભૂવા ને ભૂવા ભૂવા જ પડી રહ્યા છે અને વડોદરા શહેર તંત્ર છે એ ખાલી ભૂવા પૂરવામાં જ કામ કરે છે બીજું એ લોકો વિકાસલક્ષી કોઈ કામ નથી વડોદરા શહેરમાં અને અમે તો વડોદરા શહેરજનોને એવું કહેવા માંગીએ છીએ કે ભાઈ સાહેબ તમે રસ્તા પરથી પસાર થશો તો આ તો આપણો વડોદરાનો વિકાસ છે જેને કરીને તમે રસ્તા પરથી ચાલતા જાઓ ત્યારે વ્યવસ્થિત રીતે સાવધાની પૂર્વક કારણ કે ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી શકે છે સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા